ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી પોતાના દરેક કામો વિજય મુહૂર્તમાં કરતી હોય છે, તેવામાં આ વખતે સદસ્યતા અભિયાનની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ આ સદસ્યતા અભિયાન વિજય મુહૂર્તમાં નથી થયું. તેના કારણે અનેક વિખવાદો અને અનેક વિવાદો આ સદસ્યતા અભિયાનને લઈને ચાલી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી પોતાના 6 વર્ષ માટે નવેસરથી સદસ્યતા અભિયાનની શરૂઆત કરી છે. આ સદસ્યતા અભિયાનની વચ્ચે એક બાદ એક ભારતીય જનતા પાર્ટી માટે માથાનો દુખાવા સમાન ઘટનાઓ સામે આવી રહી છે. અત્યાર સુધી સુરેન્દ્રનગરની અંદર એક શાળાની અંદર એક શિક્ષક દ્વારા તમામ બાળકોને બોલાવવામાં આવ્યા હતા કે તમારે ભારતીય જનતા પાર્ટીનું સદસ્ય બનવાનું છે. ત્યારબાદ હવે વધુ એક વિખવાદ જે છે તે અમરેલીથી આવ્યો છે. આમ તો ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓને એક ટાર્ગેટ આપવામાં આવ્યું છે કે તમારે આટલા સદસ્યો બનાવવાના છે, પરંતુ આ તમામ ટાર્ગેટની વચ્ચે હવે ભારતીય જનતા પાર્ટી માટે એક નવી દુવિધા ઊભી થઈ હોય તેવું લાગી રહ્યું છે અને આ દુવિધા જે છે તે અમરેલીથી આવી છે. અમરેલીના વીસી કર્મચારીઓ જે છે તેમને એક ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે, સદસ્યતા અભિયાનમાં ભાગ લીધો છે, પરંતુ તેમના નામની જગ્યાએ તેમણે લખ્યું છે પગાર વિહોણા વીસીઈ. એટલે કે અમરેલીની અંદર હવે વીસીઈના જે કર્મચારીઓ જે છે કે જે ગ્રામ પંચાયતની અંદર બેસીને કામ કરે છે, આ તમામ કર્મચારીઓએ ભારતીય જનતા પાર્ટી સામે બાયો ચડાવી છે. શું કહી રહ્યા છે વીસી કર્મચારી મંડળના અમરેલી જિલ્લાના એ પ્રમુખ, એકવાર એ પણ સાંભળો.
મારું નામ ખરેખર તો વિમલ અમરેલિયા છે. હું ગ્રામ પંચાયતમાં વીસી તરીકે ફરજ બજાવું છું. સાથે જે મારા મિત્રો છે, આ પણ બધા ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટરો છે. અને અમારી મુખ્ય ફરજ છે ગ્રામના લોકોને પાયાની સગવડો ગામમાં ને ગામમાં પૂરી પાડવી, આવકના દાખલા, 7/12ના ઉતારા, રેશન કાર્ડમાં નામ ચડાવવા, કમી કરવા, હાલમાં સરકારશ્રીનું રેશન કાર્ડમાં કેવાયસીની કામગીરી જે છે, આ બધું અમે જ કરીએ છીએ. અને અમે આ તમામ કામગીરી ફક્ત સરકારના કમિશન બેઝથી કરીએ છીએ. એટલે આમ કહો તો અમને અત્યારે કમિશન એજન્ટ તરીકે, મારફતિયા તરીકે કામ કરીએ છીએ. અને સરકાર અમને આ બાબતે સામાન્ય 2 રૂપિયાથી માંડીને 5 રૂપિયા સુધીનું ચૂકવણું કરે છે. અને આ ચૂકવણું છેલ્લા 2-3 વર્ષમાં ક્યારે થાય એનું પણ નક્કી નથી હોતું. છેલ્લા 3 વર્ષથી અમારી ઈઓએલ છે, પછી આ જે મગફળી સરકાર જે ટેકાના ભાવે ખરીદી છે, આ સહિતના અમુક પ્રશ્નોના જે અમારા પેમેન્ટ છે એ હાલ સુધી આવેલા નથી. અને સરકાર સામે અમે છેલ્લા લગભગ 8-10 વર્ષથી લડત આપીએ છીએ, આવેદનો આપીએ છીએ.
સ્થાનિક ધારાસભ્યોથી માંડી ડીડીઓ સાહેબ અને પંચાયત મિનિસ્ટરો સુધી અમે અમારી રજૂઆત કરેલ છે, ધરણા પ્રદર્શન વગેરે કરેલ છે. છતાંય સરકારે અમને ફક્ત ને ફક્ત આશ્વાસન જ પાઠવ્યું છે. અત્યાર સુધી અમારી કોઈ નોંધ લીધી નથી કે અમને પાયાના કર્મચારી કે વર્ગ 4ના કર્મચારી ગણી અમને કોઈ ફિક્સ વેતન ના આપે. એટલા માટે અમારે ના છૂટકે સરકારની અત્યારે ભાજપ સરકારની સદસ્યતા, ભાજપ સદસ્યતા નોંધણી છે, એમાં અમે ભાજપના એક સભ્ય તરીકે અમારું નામ જાહેર ના કરી અને પગાર વિહોણો વીસી કે સરકારના શોષણનો ભોગ બનેલો વીસી આવા નામ લખીને અમે એક નોંધણી ચાલુ કરી છે. જો સરકાર ખરેખર અમને પોતાના ગણતી હોય અને જો અમારી જે માંગણીઓ છે એ ધ્યાને લે, એ માટે અમે આ નવતર પ્રયોગ કર્યો છે.
આમ તો ગુજરાત ભારતીય જનતા પાર્ટી માટે દરેક એક્સપેરિમેન્ટનો એક ભાગ માનવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ નવો કિમિયો અપનાવવો હોય તો એ ગુજરાતથી શરૂઆત કરે છે. અને આ વખતે ગુજરાતની અંદર સદસ્યતા અભિયાનની જ્યારે શરૂઆત થઈ ત્યારે એવો ટાર્ગેટ તેમના પ્રદેશ પ્રમુખ દ્વારા આપવામાં આવ્યો હતો કે ગુજરાતની અંદર 2 કરોડ કરતાં પણ વધારે ભારતીય જનતા પાર્ટીના સદસ્યો હોય, પરંતુ આ 2 કરોડના ટાર્ગેટને પહોંચી વળવા અને સાથે પોતાનો જિલ્લો સૌથી આગળ આવે એ માટે કાર્યકર્તાઓ દોટ લગાવી રહ્યા છે. અને આ તમામ દોટની વચ્ચે કાર્યકર્તાઓ એ ભાન ભૂલી ચૂક્યા છે કે આપણે સદસ્યતા કઈ રીતે બનાવવાના છે. આ તમામની વચ્ચે સુરેન્દ્રનગરની અંદર 2 સ્કૂલોની અંદર બબાલ થઈ ચૂકી છે. ત્યારબાદ હવે અમરેલી જે છે ત્યાંથી એક વિવાદ શરૂ થયો છે. જોકે તમામ જગ્યા ઉપર ડમી નંબર ઉપરથી મોકલવામાં આવતી હોય છે, સિમ કાર્ડ બદલી નાખવામાં આવતા હોય છે, વોટ્સઅપની અંદર લિંક મોકલવામાં આવતી હોય છે કે આપ આ લિંક ઉપર ક્લિક કરીને જુઓ, સામેથી મિસકોલ આવતો હોય છે. નવા નવા કિમિયાઓ જે છે તે કાર્યકર્તાઓ દ્વારા અપનાવવામાં આવતા હોય છે સદસ્યતા અભિયાનને લઈને. તેવામાં હવે કર્મચારીઓ એટલે કે જે ગ્રામ પંચાયતની અંદર બેસીને વીસી જે કર્મચારીઓ જે છે એ કર્મચારીઓ દ્વારા સરકાર સામે બાયો ચડાવી છે અને પોતાના ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનની અંદર પગાર વિહોણા વીસી લખીને પોસ્ટો જે છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે. આપનું શું માનવું છે આ ભારતીય જનતા પાર્ટીની સદસ્યતા અભિયાનને લઈને અને સાથે સાથે અમરેલી જિલ્લાના વીસી કર્મચારીના વિરોધને લઈને, તે આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.